નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લે કોન્સર્ટનો બીજો દિવસ છે. થોડીવારમાં જ કલાકારોનું પરફોર્મન્સ શરૂ થવાનું છે. મોટી સંખ્યામાં મ્યુઝિક લવર્સ સ્ટેડિયમમાં પહોંચી ચૂક્યા છે. શનિવારની માફક આજે પણ મેટ્રોમાં ભીડ જોવા મળી હતી. બીજા દિવસે પણ ગુજરાત ઉપરાંત દેશના અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં મ્યુઝિક લવર્સ કોન્સર્ટ માણવા અમદાવાદ આવી પહોંચ્યા છે. કોન્સર્ટમાં આવેલી યુવતીઓમાં ગ્લિટર લગાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. સ્ટેડિયમ બહાર ગ્લિટર લગાવવા પડાપડી જોવા મળી રહી છે. અંતિમ કલાકમાં પણ કેટલાક મ્યુઝિક લવર્સ ટિકિટ મળી જવાની આશા સાથે સ્ટેડિયમ પર આવી પહોંચ્યા હતા અને ટિકિટ શોધતા જોવા મળ્યા હતા. મહીસાગર જિલ્લામાં પ્રજાસત્તાક દિને એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ખાનપુર તાલુકાના પાંડરવાડાથી કાલિયાકુવા રોડ પર કુભાઈડી ગામ નજીક આજે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં વાઢેલા પ્રાથમિક શાળાના શિક્ષક રાજેશભાઈ વક્તાભાઈ પાંડરનું દુઃખદ અવસાન થયું. પોલીસે ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરવા તપાસ હાથ ધરી. શાળામાં ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લેવા મોટરસાયકલ પર જઈ રહેલા રાજેશભાઈની બાઇકની એક્સયુવી કાર સાથે સામસામે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતની તીવ્રતા એટલી ભયાનક હતી કે એક્સયુવી કારનું આગળનું ટાયર ગાડીથી છૂટું પડીને દૂર સુધી ફેંકાયું હતું. ટક્કરના કારણે શિક્ષક રાજેશભાઈ મોટરસાયકલ સાથે રોડની બાજુમાં ફેંકાયા હતા, જ્યાં તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા 11 પોલીસ અધિકારીઓને પ્રજાસત્તાક દિવસ એટલે કે 26મી જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા વિવિધ ચંદ્રકો મળ્યા છે. આ અંગેની જાણકારી આપતા માહિતી વિભાગ દ્વારા કહેવાયું છે કે ગુજરાત રાજ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ તથા જવાનોને 26મી જાન્યુઆરી 2025ના દિવસે વિશિષ્ટ સેવા અને પ્રશંસનીય સેવા અંગેના પોલીસ મેડલ્સ એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ લિસ્ટમાં વિશિષ્ટ સેવા અંગેનો મેડલ હાલમાં રાજકોટ પોલીસ કમિશનર તરીકે કાર્યરત બ્રજેશકુમાર ઝા અને ગાંધીનગર પોલીસ ભવનમાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક દિગ્વિજયસિંહ પથુભા ચુડાસમાને એનાયત કરવામાં આવનાર છે. ધનસુરાના લાલુકંપાના શ્રદ્ધાળુઓ પ્રયાગરાજમાં મહાકુંભમાં દર્શન કરવા જઈ રહ્યા હતા. અરવલ્લીના વતની પુનાથી ધનસુરા થઈને પ્રયાગરાજ જતા હતા. મધ્યપ્રદેશના જબલપુર પાસે એક ગમખ્વાર અકસ્માતમાં અરવલ્લી જિલ્લાના વતની એક પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ પરિવાર પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં દર્શન કરવા માટે જઈ રહ્યો હતો, ત્યારે આ દુર્ઘટના બની હતી. મળતી માહિતી મુજબ અરવલ્લીના વતની અને પૂનામાં રહેતો આ પરિવાર ધનસુરા થઈને પ્રયાગરાજ તરફ ઇનોવા કારમાં જઈ રહ્યો હતો. જબલપુર પાસે તેમની કાર ડિવાઈડર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પતિ પત્ની સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય બે સભ્યો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મૃતકો ધનસુરાના લાલુકંપાના રહેવાસી હતા અને મહાકુંભમાં દર્શન કરવા માટે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. આ દુર્ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતના ખેડૂતો પર વધુ એક વખત માવઠાનું સંકટ ઘેરાઈ ગયું છે. આગામી 3 અને 4 ફેબ્રુઆરીના રોજ ગુજરાતના વિવિધ ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળશે. કમોસમી વરસાદની આગાહીને પગલે લગ્ન કરવાવાળા લોકોની ચિંતાઓ પણ વધી ગઈ છે. 4 ફેબ્રુઆરીએ વરસાદની શક્યતાઓ 55% છે. ગુજરાતના ખેડૂતો પર વધુ એક વખત માવઠાનું સંકટ ઘેરાઈ ગયું છે. આગામી 3 અને 4 ફેબ્રુઆરીના રોજ ગુજરાતના વિવિધ ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળશે.